ઘોઘંબા નગરમાં ગતરાત્રે તસ્કરોએ હાઈસ્કૂલ સામે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનો, જીમ તથા બે મકાન મળી કુલ દસ જગ્યા ઉપર તાળા તોડી હજારોની મત્તા ચોરી કરી ફરાર થઈ જતા નગરજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગત રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં ઘોઘંબા નગરવાસીઓ વરસાદના કારણે મીઠી નીંદર માણતા હતા. તે દરમિયાન કેટલાક યુવાન દેખાતા એ સમયે એસ એચ વરિયા હાઈસ્કૂલ સામે આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોના તાળા તોડી શટર ઊંચા કરી તેમાંથી રોકડ રકમ તથા સામાનની ચોરી કરી હતી. ત્યારબાદ આ તસ્કરો નજીકની વલ્લભનગર સોસાયટીમાં જઈ બે બંધ મકાનના તાળા તોડી મકાનમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. RAJKOT પોલીસનું સતત પેટ્રોલિંગ હોવા છતાં તસ્કરોએ ચોરીને અંજામ આપતા ચોરી કરનાર તસ્કરો જાણ ભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે. જીન્સ પહેરેલા અને યુવાન દેખાતા તસ્કરો આ વિસ્તારના પરિચિત હોવાનું લાગે છે. તસ્કરો દ્વારા અહીં આવેલી એક જીમમાં પણ ચોરીનો પ્રયાસ કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. RAJKOT પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ દ્વારા ઘટનાની મુલાકાત લઈને ચોરી કરનાર યુવકોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.